વાદળ છાયું વાતાવરણ છે ને એવું લાગે છે કે આજે 100% વરસાદ આવશે અને એકદમ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. નજારો જુઓ તમે, એકદમ ઠંડો ઠંડો બરફ જેવો પવન આવી રહ્યો છે અત્યારે અને એવું લાગે છે 100% વરસાદ આવશે. જો આમ જો, એમ પણ વરસાદ અંધેરો છે અને આજ એવું લાગે તુફાની બેટિંગ થવાની છે એવું લાગે મને. વાવાઝોડા સાથે વરસાદ Vallabhipur ઉપર જો આવી રહ્યો છે, બધું માથે જ તે. લાઇટ આપણી વહી ગઈ છે કારખાને, હજી વરસાદ ચાલુ નથી પેલા લાઇટ વહી ગઈ છે. વિચાર કરો કેવો વરસાદ આવવાનો હશે. એકદમ કાળા ડિબાંગ જેવો વાદળા થઈ ગયા છે હો વાલા. બત્તી ફૂલ થઈ ગઈ છે આપણે કારખાને અત્યારથી. હા, હરડ્યો હરડે છે વરસાદ અને લાઇટ વહી ગઈ છે ઘૂમરા કાઢે. જો કેવું વાદળ થયું છે. આજ વરસાદ ન આવે ને ફાઈટ કેવી પડે હો વાતા. આજ તો વરસાદ 100% છે એવું લાગે છે Vallabhipur તાલુકામાં. એમ કે પવન એવો થયો છે અને વાદળ એવું થયું છે જોરદાર, અને ઠંડો ઠંડો બરફ જેવો પવન આવી રહ્યો છે. હવે વીજળી પણ થઈ રહી છે જેવી રીતે. હા, જો થઈ કડાકા ભડાકા સાથે આવી રહ્યો છે પવન. પવનની ગતિ વધી ગઈ છે હવે ધીરે ધીરે. ફફડાટી મરી રહ્યો છે પવન. લાઈટ પેલા કાઢી નાખી છે આપડી. આવ્યો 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 ટાઢો ટાઢો પવન. તમારી બાજુ કે વરસાદ વરસાદ હોય તમને કમેન્ટ કરી દો કે હા અમારી બાજુ છે વરસાદ વરસાદ. અમારે લાગે આ 100% આવે છે. જો કાળા ડિબાંગ વાદળા છવાઈ ગયા છે અહીંયા. હા, ઠંડો ઠંડો પવન, હા ઠંડો ઠંડો વીજળી થઈ રહી છે જોરદાર. જો આજ વરસાદ આવ્યો ને મોજ આવી જવાની છે, કેમ કે કેટલા દિવસ અઠવાડિયા 10 દિવસ વરસાદ નહીં થયો. જો આપણા મિત્રો જો વાંય આપણે લાઈટ વહી ગઈ છે, જો બાદશાહ ઊભો છે, અજીતસિંહ ઊભા છે અને માવો બનાવી રહ્યા છે, એકદમ વરસાદની મજા લઈ રહ્યા છે. વરસાદ તો ચાલુ નહીં, પવનની મજા લઈ રહ્યા છે અત્યારે. ટાઢો ટાઢો પવન છે કા બચ્ચા?
Live ચાલુ હો બચ્ચા. આમ જો રોહિત ને જીગો બે ઊભા છે સામે.
કાલ મારે ઓલો
કુતરા બે પાય આટા મારતા લાગે કે ખાવાનું આપશે એવું લાગે છે.
પગી ગીનો
લાઈટ ગુમ થઈ ગઈ છે આપડી યાર. વરસાદ વરસાદ આવી જાય તો મોજ આવી જાય હો વાલા. અત્યારે હો વીજળી થઈ હો. આ જો ભરત છે આવી રહ્યા છે આપણા કારખાનાના કારીગરો બધા રખડી રહ્યા છે રોડે. કેમ કે પવન એટલો નીકળ્યો છે અત્યારે તો એવું લાગે છે મને કે વાયરિંગ નો કંઈક ફોલ્ટ થઈ ગયો લાગે છે, એના હિસાબે લાઇટ વહી ગઈ લાગે છે. નકર લાઇટ જાય નહીં આપણે. હજી વરસાદ તો ચાલુ થયો નથી. તો વાદળા જો જાય સુમરા કાઢે હો. કેમ કે પવન જ એવો ટાઢો નીકળ્યો છે અત્યારે, જોરદાર પવન નીકળ્યો છે અત્યારે. આપણે અત્યારે Vallabhipur હાઈવે પર મજા લઈ રહ્યા છે, પવન ને લાઇટ છે. અને આ જો હરુડે હો, હરુડ ગરુડ ચાલુ થઈ ગયું છે. હાય ડી, આપણો મિત્ર ડી પણ ઘર ભેગો થઈ ગયો લાગે છે. લાગે એને ખબર પડી ગઈ લાગે વરસાદ આવી જવાનો છે 100%. ઓ મોસ. Vallabhipur તાલુકો ભાઈ, Vallabhipur તાલુકો, ભાવનગર જિલ્લો. તમારે છે કે નહીં ક્યાં વરસાદ વરસાદ? કોમેન્ટ કરી દો ભાઈ.
મારે
રિદ્ધિ હરસિદ્ધિ છે તો હરસિદ્ધિ. હા મોસ નથી અમારે અત્યારે છે અને પણ લાગે છે આવશે ખરું આજ. એમ કે ઠંડો પવન બહુ જોરદાર છે અને વાદળ પણ એવું છાયું છે અને લાઇટ આપણે વગે છે, લાઇટ વગે છે અને કારીગરો આપણે બધો સ્ટાફ રોડ આવી ગયો છે અને પવન ખાઈ રહ્યા છે અને મજા માણી રહ્યા છે. તમે હીરા બીરા ગવતા હોય તો અમને કહો કેવી મંદી છે હીરામાં. અમારે તો બહુ મંદી બતાડે છે અત્યારે. હા યુવરાજ વાળા હોર્ન મારી રહ્યા છે. હાલો હાલો, પણ ક્યાં જવું કે હોવું પડે ને ભાડાના ક્યાં અહીંયા. આ લોકો મંદી જેટલી છે હીરામાં શું કરવું? કા મંદી કેવી બતાડે? આપણો કારખાના સ્ટાફ જો અડધો અહીંયા ઊભો. હા ધોળા દિયા લાઈટો કરાવી દીધી ચાલુ. ધોળા દિયા લાઈટો થવા માંડી છે એવું લાગે છે. જોરદાર વરસાદ છે આગળ.
એ પાછો પૂછે કેટલા બધા શું કહો છો આમ ને તેમ ને, પણ પૈસા આપી દે.
1100 બધા વાડી વાળો વિશાલ 500 લઈ.
એવું લાગી રહ્યું છે આગળ વરસાદ ચાલુ છે, કેમ કે ધોળા દે લાઈટો ચાલુ થઈ ગયા હોય છે. જો ગાડીઓ બધી
કાંઈ ફરક ન પડે.
કોકને પૂછે છે ગાડી બાડી કદાચ ઉપર આગળ વરસાદ છે કે નહીં.
પણ 1100 વર્ષ
નથી. એ કાળી વાદળડી તને વિનવે દુબે ઘડી નાથી. હા, વીજળી થાય શું અહીંયા? ઝબકારા લઈ રહ્યા વીજળીના.
ક્યાં જવું?
વાહ મોજ. બાપુનું ટ્રેક્ટર થાય લીવર લીવર.
આમ છે વૈસા બાઈક.
આમ કરે તો ખરી આમ પાછું છે.
જેટલું સ્થિર રહે ને એટલું રિઝલ્ટ સારું આવ્યું હોય.
એવું હોય.
જેટલો ફોન તમારો સ્થિર રહે ને એટલું રિઝલ્ટ તમારે સારું આવે. એટલે તો માણસો ઘોડી રાખે
સ્થિર રે એમને.
નથી, ડાયરામાં બાયરામાં ઘોડી રાખતા. પવન નકરો આવે છે, વરસાદ ચાલુ થતો નથી એવું લાગે છે. તો લાગતું નથી વરસાદ આવે એવું લાગે છે. નકરો પવન આવે ટાઢો ટાઢો બરફ જેવો, વરસાદ આવતો નથી. તમારે ગમે તે મને મારો Video જોતા હોય તો કમેન્ટ કરો ભાઈ, તમારા ગામમાં ક્યાં વરસાદ હોય તો. અત્યારે મેં ઘણી જગ્યાએ ફોન કર્યા છે, ભાવનગર કર્યો, સિંહોર કર્યો, સમાડી કર્યો, પણ ક્યાંય વરસાદ છે નહીં. બસ કાળું ડિબાંગ વાદળ છે અને આપણી લાઇટ વહી ગઈ છે. એટલે અત્યારે આપણે Live છે ને ઠંડા પવનની મજા લઈ રહ્યા છીએ. બસ છાંટા પણ પડતા નથી પવન ફૂંકાય. વલભીપુર તાલુકાથી હું prakash DJ vallabhipur અને જોરદાર Live Blog બનાવી રહ્યા છે. અને આપણો મિત્રો જો ભાઈ છે અજીતસિંહ બે વાતો કરી રહ્યા છે જોરદાર.
તને એમ લાગે આપ્યા રૂપિયાની વાત કરતા
વાદળ જો તમે, વાદળ જોતા એવું લાગે કે આપણે કેમ બે ફાર્મ થઈ જવાનું છે હમણાં, કડાકા ભડાકા હારે. પણ જેવું વાદળ છે એવો વરસાદ આવતો નથી.
હવે આને માથે નંબર લખ્યો જાય, નંબર લખ્યો.
આમ ઠંડો ઠંડો પવન, ઠંડો ઠંડો પવન આવે છે, ઠંડો ઠંડો પવન આવે છે.
10,000 રૂપિયા વસ્તુ.
વસ્તુ તમને નો
હા, 10,000 હોમ ડિલિવરી કરી દે, તમારા ખાતામાં નાખી દેવાના, લેવાના નહીં.
કાંઈ આવતું નથી, ઠંડો ઠંડો પવન આવે ખાલી.
અરે ઘરે ઘરે આવી જાય વોટ્સએપ કરીને એમ કે વસ્તુ ઘરે કટલેરી પહોંચે અને 10,000 ખાતામાં આવી જાય.
પેલા ઘડી વસ્તુ આવે પછી
કેમ લાગે વરસાદ આવશે? મારું મન તો ડીમ પડતું હતું વરસાદ આવશે ને એવું લાગે છે. તમને કેમ લાગે? એટલે એ વીજળી તો થાય, વીજળી થાય જોરદાર હો બાકી. એમ ક્યાં ફફડાટી મારી દે, વીજળી થાય અત્યારે. આપડે ગોવિંદ દાદા આવી રહ્યા છે. હા ગોવિંદા, કેમ લાગે વરસાદ આવશે આજ? વરસાદ આવી જાય? ઓ બરવાળા, બરવાળા ભાવનગર, બરવાળા ભાવનગર.
હે હે બરાબર.
વીજળી થાવ પણ ગોવિંદ જોરદાર.
એમ
આમ આમ થાય એમ કે આમાં નહીં દેખાય તમને, આ તો Live ચાલુ અત્યારે નેટ ઉપર.
એ હા ભાઈ.
હા વીજળી થાય છે જોરદાર, તો Live રહ્યું ચાલુ નેટ ઉપર જોઈ રહ્યા બધા આપણને માણસો અત્યારે.
હમ.
તમે આવતા તમને જોતા તમને બધા.
એમ
તો હવે કેમ લાગે વરસાદ આવે કે નહીં આપણે કહેવાનું છે.
આવે છે કે આ વાંધો છે, જો આમ ચાલુ ચાલુ થાય.
પણ આમ બધા તપાસ કરાય પણ કે ચાલુ છે ને એમ કે સિંહર પૂછાયું અહીંયા નથી, સમાડી પૂછાયું સમાડી નથી, ભાવનગર ફોન લગાડ્યો ભાવનગરે નથી વરસાદ. હવે કેમ લાગે?
ક્યાં છે?
એ તો કેવું છે ક્યાં કોઈ વરસાદ છે, વરસાદ જ નથી કે કા બધે તપાસ કરે, ખાલી વાદળા છે બીજું કાંઈ છે. અને લાઈટ વગે છે અમારે એટલે બે ટલા ઠોકીશ ક્યારે એવું છે આખો સ્ટાફ અમારો. હાલો આપણા કારીગરો સ્ટાફ પાસે જઈશું હવે. એ આપણને સલાહ દેશે મસ્તીની. જો એ એમ કહેવા માંગે છે કે આપણે Video બનાવીને એટલે વરસાદ આવતો નથી. હા મોસ ક્યાં ગયા વાગલે? બોલો શું કહેવા માંગો તમે, વરસાદ આવશે કે નહીં આવે?
લ્યો. લ્યો, આવ્યું બધું ના આવી ગયો જવાબ હવે.
ના બેન કે ભાઈ તારું ખોટી.
આવશે કે નહીં વરસાદ?
આવશે આવશે વરસાદ.
લ્યો વરસાદ આવશે એવું કે છે, પણ આપણને લાગતો નહીં વરસાદ આવે એવું. એટલે એ
નો આવે વાગલે.
ઓહ, વીજળી થયો ભરત છે જોરદાર.
જો થાય, જો થાય, જો થાય, આપણો કારીગર જાય.
એય જયસુખ,
કલર કાઢ. એ કે કલર કા ઓલો કે રોહન.
મારો દીકરો ઝેર કલર જ કાઢે.
એમ એનું નામ કલર છે.
તમારે હાલવાટ મળવાનું નાખ્યું કે તમને ખબર જ પડે કે કલર
કલર.
વરસાદ જરૂરી રહ્યો છે જોરદાર. હા, એટલે એ વીજળી થાય હો, જગારા નાખે વીજળી.
છે. બધું સસ્તું, મને ખબર છે એ બધું વસ્તુ ભાઈ છે ને રોજ લેવો પડે. એક દુકાન ઘરે ના હોય તો ધંધો ન થવા મળે.
એ એમ તો ઓલો આવો આવો કરતો ઓલો તમે એમ બોલાવે નહીં, એટલે આંકર ગોર એક
હા, બાપુ ક્યાં છે હવે?
ઘરમાં હજી પડ્યા છે બધા, એમને પડ્યા ફ્રીમાં પડ્યા. કોઈ 5-5 રૂપિયા જોઈ લાવ્યો. કેટલે 5-5 રૂપિયા મને જ કેટલે કાંઈ મેં કીધું પૂરા હોય પૂરા વીડિયો બરોબર
આગળ એવું લાગે વરસાદ ચાલુ હોય એવું લાગે છે.
2 રૂપિયા 3 રૂપિયા વધ્યા, 15-20 રૂપિયામાં એમાં વધે રૂપિયા 400 રૂપિયા.
ઘેર ઘરે મળતું હોય ને તો રોજ ભાવ હોય. તમે રહેવાના જ છો. લાખ 500 આમાં કદાચ આ કટલેરી કદાચ જો મારી છોકરી એમ કે પૈસા નથી, કટલેરી નથી લેવી તો હાલે. સમજો, સમજ્યા, આવતા મહિને લઈ તો હાલે, માની લો.
હા, તો વિખાઈ ગયા.
બસ ધીરે ધીરે પૂરું છે. હમણાં લાઈટ આવી જાય ને ઘુમા મંડો ને આપણે. હા રણા,
લાવવું જ પડે તમારે ગમે એટલો ભાવ થાય તોય.
વાદળા બાદળા બધું વિખાઈ ગયું, વરસાદ કઈ આવે એમ લાગતું નથી. એટલે જેવી તે વીજળી થાય છે. કૂતરા હું બાજા અહીંયા ભાગો, હાલો કૂતરા કે
તમે કેવી ભાવ એમ છે, એમ તો નહીં આવતા એમ.
આ Live ચાલુ ભરત છે. એ વરસાદ વરસી જાને વરસાદ રે,
દીપડો દવા
હે આવ રે વરસાદ, આવ રે વરસાદ, ઢેબરિયો વરસાદ.
એક વાર નહીં પડે.
તું લાય તને હું તો એક જ બે દી વેસવા આવીશ કે જા.
હમ
તારે એમ થાય કે મારે આમ જવું તો કલાક 2 કલાક તો જવું છે. મને ખાલી સાંજ માવો જ ખવડાવી પડે વાવી દઈ જા. એક રૂપિયા ન લે.
શું છે
રમકડા વાવવા
મેળમ?
હે જમા એમ તો કહું છું, એક કલાક 2 કલાક હું બે છું, હું જતો નહીં. બેઠા બેઠા ખાલી માવો જ નાખ દેવો.
એમ તો હજી
નથી આપણા રખડા નથી નહીં લખણ ખોટ નકરે આમ.
બાજુ ભાવનગર આટા મારે કેમ ને રાવલા પોપટ ને રાવડો દેવા ગયા હતો. રાવડો દેવા ગયા હતો. મેં કીધું ન્યા કેમ આટા મારે બે જણા અત્યારે? પૂછો બાજુ કેમ રે ન્યા? મેં કીધું નહીં રાવડો દેવા ગયા હોય.
રૂડે છે પણ આવતો નથી ભરત છે વરસાદ. હા, વરસાદ હરુડી રહ્યો છે પણ વરસાદ આવતો નથી જરાય. અને લાઈટ વગે છે ને માખું કંદરે છે અત્યારે બેઠ બેઠા રોડે. હવે વરસાદ આવી જાય સારું છે, ગરમી નથી થતી, ઠંડો પવન આવે છે, વરસાદ નથી આવતો. અને આપણો કારખાના સ્ટાફ જો આખો અહીંયા બેઠો છે જોરદાર, એક આમ ને એક આમ ને બધા અહીંયા બેઠા છે રોડે અત્યારે અને ટાઢો પવનની મજા લઈ રહ્યા છે અત્યારે. અમારે લાઈટ છે નહીં અત્યારે, ક્યારની લાઈટ વહી ગઈ છે.
તો હેલો લાઈટ ગઈ છે.
તો લાગતું નથી કે વરસાદ વરસાદ આવે, ધીરે ધીરે વાદળ વિખાતો જાય છે, ઠંડો પવન આવતો જાય છે. તમારે અહીંયા વરસાદ હોય તો અમને કમેન્ટ કરી દો, આપણે આ Video Live બંધ કરી દઈએ છીએ. ના સાના મને બે, કેમ કે આપણે નેટમાં એમબી છે નહીં બહુ હવે. બાય.